મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
આપણે તો હમણાં ઓટો મારવા નહીં ગયા. હમણાં નદી હું ઓટો મારવા જવું છે. આમાં તો પુલ જેવો બની ગયો નવો પાછો. એ શો હાલ તો જાતન જબ્બર હેડી જો ખેડવાનું સાઈડમાં નાખું બનાવે છે પાછું. કેટલું શેટું છે? ઓ જો ઘણું શેટું જવાનું છે. આ વળી ટેવ પડી ગઈ છે, હોતના રોજ આવવું પડે છે. ઓહો, થાક તો લાગ્યો છે, પણ હવે જો કે હાવણા બાવણા ઘણું ઊંચું હોય તો ઢાળ પાછો જેવો પાડ્યો છે. પછી રડ્યા હોય ચાલો આમ તો પેલા કઈ ખાટામાં થઈને હળે રહ્યા. જો પણ તારે હોય તો પડે એવું છે લે. આપડે તો પાછી લાગે બીકો તો. તારી કેવું છે આ તો પણ જો કે હા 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 કોટા લેવા ખાવા કરતો પોડું ફોડી રહ્યા વળી ઘેર ડોશી એક તો વેલણ લઈને હાથ થાય. એટલે આ તો સારું કરી રેત હતી ના પાઈ દો રાત તો આવું કોઈ દાડો ઉતરાય ના હો. બાજુ જ છે થોડું કોઈ મસ્કણો એવું લાગે છે. હવે વાપરે એટલી વાર કદી ના ઉતારવું વધારથી.
એટલે આ મારો બેટો તો રોજ રોજ ટેવ પડી છે, રોજ નદીમાં આવવું પડે જોવા. પેલા બધા શીખર આયા છે કે નહીં? રોજ આવવું પડે છે, કોઈ દેખાતા નહીં.
એટલે
ઓહો, આમ થકા તમે આયા એમ આજ તો? એટલે કઈ ઘેર કશું કોમ નહીં?
એટલે પણ તમે એવી લત લગાડી છે ઘેર ફાવતું જ નહીં મન તો.
અમે પણ કોમ કરીને આવે ઘેર.
તો અમે ખોમ કઈ ના, પણ તમે રોજ બેહવા આવો છો, હનો આલ્યો છે, અમે રોજ આવીને બેસી જઈએ.
આજ તો પણ કોઈ આયા જ નહીં.
હા,
નિકોન બધા કોઈ આયા જ નહીં આજ તો.
એવું એમ?
હોય.
એટલે અમારે એક ગોટિયા તો બહાર જ્યાં છે.
ચમ?
કશાય.
ચે કશે?
એટલે અમારા હંગા રોજ ના આવતા તો યાર તો બહાર જ્યાં છે.
પેલા ઊંચા ઊંચા રે રે.
હવે આ તો બહાર જ્યાં છે રહ્યા.
ઓય.
એ ડોસીને લેવા જ્યાં પિયર માં છે.
એવું છે?
ઓય, મને એકલા ઘેર કંટાળો આવતો, મુકુદ જઈને બેહવા જો કે
ના હોય. આમ તો સારું ઠંડો વાયરો આવે ને.
વાયરો હારો આવે
હું એ વળ કીધું કોઈ આયા હોય તો જતા હું.
ઘેર પાછો કંટાળો આવો.
આ તો થોડા હવાડા આવી જાય ને.
હવે શું
ઓય.
એટલે જીતે બે ઘરે જોવા છે ના આવતા જ નહીં છે. આવતી બે વાગે
કેવું હેડે, કેવું હેડે છે એ ઉપાડી આ. હા, એ તો મજા આવી જાય એવું છે. ટાટો ટાટો વાયરો આવે છે. અમથા કાકા આવો.
છોકરા ઓય, હા, તાર તો બાઈક લઈને આવેલા તું તો.
તાણી નવું લાયા છે ને તાન તો ત્યાં આમ ચકચકાટ
નવું લાયા છો શું?
તાર કાકી લઈ આલ્યું?
વધાન
સારું છે.
તાર કાકો શું કરે હમણાં? ક્યાં દેખાતા નહીં.
કે આજ નહીં આયા છે કે ચોઈ ગયા છે.
નહીં એમ તો કોમ તો એ હરખીલો જ છે પાછો અમાર કોઈ.
હોય. હરખીલામાં વાતો તો જબ્બર કરી પાછા.
આ તો ચમ ઓય આઈ ઊભો છે પેલા નાળા બે
આ વળી હોય જોતો તો આર્યું જીબી હેડ.
એ બાઈક તો પડી હેડ ઈ આપણે બે
હડો,
ઓવે.
કેવું હેડે તો કે ભાઈ
ઓય બેવું છે ઓય કણ.
કેવા કેવા મશીન આવી ગયા છોકરા.
ચેવડા ચેવડા થઈ પડે.
હાથે રેતે ને આકડા બધું હોય બે આપણે તો.
હવે તો માણસો રોબોટ આવી જાય, કશું માણસો કરવાનું જ નહીં.
પેલું કોક નવું નીકળ્યું છે ટેકનોલોજી વાળું.
ઓવે ઓવે.
બેહો ભાઈ બેહો.
બારો બારો આપણે ફોટા પાડો,
ફોટા પાડવાથી એટલે તમે ડોહન વાયરલ ના કઈ નાખતા પાછા.
બેસ બેસ બેસ.
વાયરલ કરી નાખવા.
વાયરલ થઈ જાવ નહીં તો તમને બધે ઓળખવા મળી તમને.
એટલે અમારા જમાનામાં તો પેલા આવડા આવડા ઢોકલો હતો.
આખું બોલ્યા
ઓહો હો, ઇસ્માઇલ કરો ઇસ્માઇલ.
થોડા આવો માં હો, થોડા સ્માઈલ સ્માઈલ.
હા હા હા, હશે અમે હો.
ઓય
ક્યાં ક્યાં?
બીજો જો મેલતો ના પાછો.
સારું, તમારા છોકરા માં મેલ્યો.
આવો એનમાં મિલજે.
સારું,
આ શેનું છે?
એ તો શું જે
આ ડાબડી જેવું પાહો આમાં ભૂત હોય.
પછી આવો.
લ્યા
વાયરો છે લાવવાની છોકરા.
કોણ નહીં લાયો?
પાણી મૂચે લાવ્યો.
બાયક લઈને આવશે, લેતા આવીને.
એ તો હમણાં ભત્તા છેડો પાણી મગાવતો નાસ્તો મગાવતો.
પેલું પેલું પડે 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 પેલું.
કાકાને લોટરી લાગી છે, નદીના ખળો એ ઘર કીધું છે, પણ હવે મારે પૂછવું પડશે. આવે ને આવે લોટરી બધાને લાગે છે ને મારે એક તો રખડવાનું થાય છે વધારે. અહીંયા પડીકામથી લોટરી લાગી એવું કે છે, એટલે મારે હવે પૂછવું પડશે. ભાઈ તું દેખાય ને તો પૂછવું હવે.
પેશન્ટ નહીં લાગે છે ઓય
કાકા, આપણે હવે પસાઈ ચો રે પસાઈ.
તેમ શું કામ હતું વળી?
હું કંપનીમાં કામ કરું છું.
હા,
પેલો મેજિક પકોડા વાળા ઈરા કાકો છે કે નહીં?
હા, ઓય
મેજિક પકોડા ખાધા કે નહીં? ઈવન લોટરી લાગી છે 50,000 ની.
અલ્યા પણ સાહેબ એ દોઢ અમે ઠેઠથી લેટો હશે ને અમાર.
લેટવા છે, પણ એ તો મારે તો
કયો મેચ પકોડા આલો આયા છો? હાલો ખબર
મેજિક પકોડા આલવા નહીં આવ્યો. 50,000 રૂપિયા લાગ્યા છે ઈવને.
હા
50,000 રૂપિયા, 5 રૂપિયા પડીકામાં 50,000 રૂપિયા.
હા હે, મારા લોસા વાને જબરદસ્ત કરી છોકરા.
કાકા બતાવું જ નહીં હો ઘર.
ઘરને બતાવો. અરે 50,000 નું કીધું, પૂછવું છે મારે તો ચીર ના. સાહેબ અમાર લોટરી બોટરી ના લાગે
તમે મેજિક પકોડા ખાધા હોય ને તો લાગત,
હમણાં. સાહેબ ઘરે જો ઘડીક
પણ મારા
બારે બારે જો.
ઘર જોવો તો ઘડીક ઉભું રહેવું પડે છોકરો.
હા
અરે પછી પછી કરે છે.
હા, હો ક્યાં ના બાવ ક્યાં ના
આજ તો પછી હું બની જાઉં અને આપણે ત્રણ 50,000 ભાગ છે. આ 50,000 આવે છે, ત્રણ ભાગ આપણે.
તો 10,000 ખાલી.
સારું, સપોર્ટ કરજો, સપોર્ટ.
હો હા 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 હા.
આ એ શીખર શું વાતો કરે?
સાહેબ, ના આમાં કોઈ લોટરીઓ બોટરીઓ અમારે લગાડવી હોય તો
હા, તમારે મેજિક પકોડા ખાવા પડી.
10,000 ને બધી મેજિક પકોડા લઈ રહ્યા છે, ખા ખા કરવાથી લાગશે.
હા, એમ ના લાગી તો અમે કેવું કરો છો ખબર છે?
હા
અમારે સેમ્પલ હોય એમાં એક જ ટિકિટ મેકા છે, 50 પીસ બનાવે ને એકમાં મેકા, જેના
હા હા,
તમે યા પણ યાર તમે હળવું હળવું કુટ્યા અને પેલું કોકી જે કહેવાથી
નસીબ જોર કરતા હોય એને લાગે.
પછી એમ કોમ હતું ને, પછી તો હું જ છું.
હા, ઓ ભલા આદમી તમે જ છો તો પૂછવું પડે.
હોવે, આ તારે પૂછવું પડે ભાઈ, પેલું નામ ના હાલે દેવાય.
સાચી વાત છે, પણ
ના કે આ તો કોઈક માગનારા હોય તો કોઈ પૈસા પૈસા માગતા હોય તો.
માંગનારા ને.
હા, તો પૂછવું પડે સાહેબ, કેમ ખબર છે?
હા,
લોન બોન લીધે લેવા તો તૂટી જાય ભર્યા પાસે અમે.
સાચી વાત છે, પણ લોન તો મને ખબર, પણ તમારો આધાર કાર્ડ જોઈશે, ચૂંટણી કાર્ડ જોઈશે, નોમ સેમ ટુ સેમ જોઈશે.
હા, સરકાર ને બધા કાર્ડ શું કરવું? લાવ કે ચાલ આ પૈસા.
પૈસા હાલ ના મળે, 2 દાડા પછી મળશે. હાલ હું પ્રોસેસ કરવા આવ્યો છું, એના ચોર રહેશે, એવાનું નોમ મોઢું બધું જોવા આવ્યો છું, એટલે
ઓહો, અરે મોટું નારે જોઈ લ્યો
ફોટો પાડો.
ફોટો જ પાડી લે. પણ હું શું કહું ખબર છે હવે તમને? હવે મેજિક પકોડામાં સ્કીમ કાઢવાની છે.
કેવી.
હવે તમને લોટરી લાગી જ નહીં, હવે તમે રાખ નહીં, બીજાને ખાવ નહીં ખાવાનું.
હોવે હા,
હવે તમે 10 લીધો પકોડા, રેડી છે?
હોવે હોવે હોવે
10 પકોડા હંગાત એક પેલું નહીં આવતું આવડું કટોરું, ચોદીનું કટોરું ફ્રી મળવાનું છે, લકી બંધન ભાવ.
હોવે, હા, એવું એમ.
હા,
ઓહ, ચાલ હાલો તાણી બધું.
એ બધું હાલ જ્યાં પડે. હીરા તમે જ છો ને પોતે?
હો હો, અમે પોતે આ છોકરાને પૂછો પણ
તમારા ઘર ચોકણ આવ્યું?
નદી કાઢો હે.
કળો હોય
ખડો હવે ઘર આવ્યો. આ નદી ઉતર, આ નદી સાથે જ હેડ એવું ને
પણ યા પણ યાદ એવું નહીં પાછું હોય ગારો પડ્યો હાલ તો અમારે
ગાળો પડે અવાજમાં.
ગાળો પડ્યો છે વાટમાં.
હોય
તો હું હવે 2 દાડા ચેડ આવવાનો છું, તમે જ પોતે ને
હોય, અમે પોતે વળી
હોય અરે પોતે જ
હવે તમારું પ્રૂફ, તારા આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ ને બધું જોશે કે બે નું, અને એક ઉતારો જોશે.
બે બિંદુ જવું છે. શેનો ઉતારો?
ઉતારો જોવે કે ખેતરનો, તને ખબર છે? એમાં નોમ તમારું જોવે કે?
અરે પેલા આપડે જોઈન લઈને ઉતારા આલે, હીરે ઉતારા કીધી,
એટલે તમે બધું હોય જ પડી છે કે તમારા ઘરે આવું હું?
પણ ઉતારા છે કો તમે પેલા જોઈનમાં જઈને ઉતારો આલી હીરો.
હોય
એટલે આ ડોહો પાછો માર તો સટકાવે છે. એનું નહીં કેતો,
હા,
નહીં
આ ઉતારા ખેતર ના ને બધા આવે ને એમાં નોમ તમારું મારે જોવું પડે, એમાં પ્રોસેસ કરવું પડે.
યા
તે અમારા ખેતરમાં અમાર નોમ છે, હેડો ખેતર બતાવું.
હોય
ખેતર નહીં જોવું, તમે બધું લાયા છો.
હા, એ તો અત્યારે કોઈ નહીં અમારા પાસે જોડે.
યા એ ખેતરમાં બોર્ડ મારેલું છે પછી એવું.
2 દાડા.
એક કામ કરો કે આ બધું બધું
હા,
ત્યાં લઈને આવજો.
પૈસા પૈસા બધું હંકાત લઈને આવજો તો હાલ દે.
હું 2 દાડા પછી ઓટો માર્યો, તમે હાજર રહેજો અને હું પ્રોસેસ કરવા આવવાનો છું ફરી, અને બધું તૈયાર રાખજો.
હા, હોય
એ કાગળિયા કીધા ને મોકલો, એટલે કાગળિયા તૈયાર રાખજો.
હોય હોય,
તમને હું પૈસા લઈને જ આવ્યો, પાર્સલ મળી જાય. રેડી?
હાલે.
એડ્રેસ આલજો કે રોડે રોડ
એ એક કામ કરજો કે રોડે રોડ આવશે ને,
પેલું કરશે કે
હા,
છેલ્લું કરશે.
રેડી.
પાર પાર હું નંબર લઈ દઉં
નંબર લઈ લો.
લાવ હું નાખી દઉં.
તમારો નંબર લઈ નાખો લે.
ફોન કરજો બા.
આમ વધારે પૈસા નહીં આવે એવા એટલા જ
તમે લેવા આવશો.
વધારે ના આવે, 50,000 જ અમારી સ્કીમ હતી એટલે.
એવું છે.
હવે કેવું વિચાર્યું છે ખબર છે? ચોદીનું આટલું તમને કીધું ને, એ રહ્યું કાઢવાનું મેજિક પકોડાનું, અમારે પકોડાનું રહ્યું ને, ચોદીનું આટલું કાઢવાનું થયું.
હોય હોય.
ના હોય અને બાટલું તો એમ ખા.
હા તાર
હા હા
તો હું હવે નીકળું, તમે જ છો ને પોતે ને.
હા, આ પાર્સલ બાર્સલ ખાસા લઈને આવેલા તમે તો.
એ બધા એ મેજિક પકોડા જ છે અમાર.
અરે પકોડા થયા.
આમાં 50,000 રૂપિયા પડ્યા ધીરે હાલતા તો તારા
ના, એ બીજાને હાલવા જવાનું મારે હજી અમારે.
અરે પકોડા, અરે પકોડા.
એ પકોડા નહીં, પાર્સલ છે ભાઈ, પૈસા છે ઈમો.
હે.
મિલ્ય કોકનું ના થાય.
પૈસા છે પૈસા.
કોકના આમાં હાલતા તો તમે હીરા હાલ દેજો બારી ભાઈ.
ના ના ના, કોકનું નહીં હાલતું હો.
અને કઈ જાય અંકિત તમારે નહીં લાગ્યું, અમે તમારે
હા, હું તો કાકા કા બે દાડા પછી આવી જાય હો,
સારું આવજો.
તમે તૈયાર રહેજો.
સમતા કાકા મેળ પડી ગયો છે ને આપડે તો.
જબ્બર મેળ પડી ગયો છે.
હવે
હા હા,
સમતા કાકા આપડે પૈસા પૈસા થઈ ગયા છે.
શું થોડી પૈસા પૈસા થઈ ગયા છે?
યાર બેઠા બેઠા હાલવા આવ્યો છે પેલો.
ઘેર બેઠા બેઠા છ હાલવા આવ્યો. હવે પેલા પછલા ની ત્યાં કાગળિયા નહીં લાવવો પડે, આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ ને આ પેલો જોઈન ના ઉતારો બધું નહીં લાવવું પડે.
એક કામ કરો, હોય એક કામ કરો કે તમે પૈસા મળી આપણે એને આલી લે 5,000.
હા
ના, એવું નહીં કરું. કોમ કરો, અમે દાદા ઘેર નહીં, એટલે આપણે રાતના જઈને બધું લેતા હોય.
હા હા,
હવે અમે પાછું ઘરમાં કશું ત્યાં નહીં.
એમ નહીં, રાત તો છે થોડા દાડા જ ના થાય કે એનો સાપરું છે, એમાં શું ટેકો કોઈ તાળા વાંચવા જો છે.
હા હા, અમે ઉધારો પડ્યું હોય.
ઓએ
હડો
પણ એક કોમ ભાગ તમને આલ્યો, પણ તમારે બધા સપોર્ટમાં આવવું પડે પાછું, કોઈ
કોઈ આમ કોઈ
સપોર્ટમાં ને
કહેવાય નહીં.
કહેતો ના.
કોઈને ખબર જ ના પડે.
સારું હડો હડો.
હેડો, ચોરી કરવી જવું જ પડશે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.